આપણે સૌ કો સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે પંચોતેર પંચોતેર વર્ષથી સહકારિતા મંત્રાલય સ્વતંત્ર બનવું જોઈએ દેશની આવડી મોટી કોઓપરેટિવ મુવમેન્ટ ન ધણિયાતી પડી હતી એને સ્ટ્રકચર કરવાનું એનો આવતા વર્ષોનો વિકાસનો કાર્યક્રમ બનાવવાનો એનું પોષણ કરવાનું કોર્પોરેટના જમાનામાં કોટીવો અન્યાય થતો હોય તો એની સામે અવાજ ઉઠાવી અન્યાય સમાપ્ત કરવાનું જ્યાં સુધી મંત્રાલય ના થાય સંભવ જ ના હોય કોઈ નતું સાંભળતું ભાઈઓ અને હું સૌ સહકારી ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું આપણા જ નરેન્દ્રભાઈએ स्वतंत्र सहकारिता मंत्रालय भारत सरकार स्थापन निर्णय कर